મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. તુંડે તુંડે મતિર્ભિન્ના, માથે માથે વિચારો અલગ હોય છે. દરેક પ્રબુદ્ધ માણસ અધ્યાત્મને સમજાવવા માટે શબ્દોનો સહારો લે છે. એ શબ્દોમાં તે નિર્મમ, નિર્લેપ, નિસ્પૃહ હોવા છતાં પણ જ્યારે આ શબ્દો અજ્ઞાનીના માથે માથે બદલાય છે, ત્યારે મન અને બુદ્ધિ થકી અને આપણા માનવ શરીરના યંત્ર થકી અર્થો અનર્થો થઈ જાય છે અને અનર્થો અર્થ થઈ જાય છે. મૂળભૂત રીતે જોઈએ તો શબ્દોનું કોઈ જ્ઞાન પ્રજ્ઞાન નથી. શબ્દોથી કોઈ પણ પ્રજ્ઞ પુરુષ પોતાની નિજ સ્થિતિ કે અનુભૂતિ બીજાને જણાવી શકતો નથી, આપી શકતો પણ નથી. ગુરુ આંગળી ચીંધે છે, પુણ્ય પ્રાપ્ત કરવું એ એના શિષ્યના હાથમાં છે. ઘણી વખત જપ, તપ, વ્રત, નામ સ્મરણ ને ઈશ્વર સાથે એકમેક થવાનો એક રસ્તો બતાવ્યો છે, તો બીજી બાજુ પ્રબુદ્ધ લોકોએ નામ સ્મરણને માણસના શરીરની મશીનની એકરૂપતા ગણાવી અને સાચું ગણ્યું નથી. કેટલાય ભક્તો મીરા, નરસિંહબાઈ, પાનબાઈ જેવા અબુધ અભણ વ્યક્તિઓને ઈશ્વર સાથેનું અલૌકિક સાનિધ્ય પ્રાપ્ત થયું છે. તો માર્ગ તો અલગ અલગ છે. ત્રણેય માર્ગ થકી જો સાચી રીતે સાધના કરવામાં આવે તો અલૌકિકની પ્રાપ્તિ થતી જ હોય છે. પરંતુ જ્ઞાન માર્ગ થોડો ક્લિષ્ટ હોવાથી સામાન્ય માણસની સમજમાં આવતો નથી અને તેના માટે આ શબ્દો ફક્ત એક રમકડા સમાન જ થઈ જાય છે. તો એના સંદર્ભે એક નાની રચના છે કે શબ્દોનું જ્ઞાન આ ગમત છે, શબ્દોનું જ્ઞાન આ ગમત છે, આધ્યાત્મિકતા ના રમત છે. શબ્દોનું જ્ઞાન આ ગમત છે, આધ્યાત્મિકતા ના રમત છે. તો શબ્દોથી રમવાનું નથી. શબ્દોની પર ગુરુ કે પ્રજ્ઞાન પુરુષ જે વાત કરે છે એને ઉચ્ચતર ભાવ અને ઉચ્ચતર વિચાર કેન્દ્રમાં રહી અને જો ગ્રહણ કરવામાં આવે તો જ નિજ સ્થિતિની અનુભૂતિ શક્ય છે. આપણા સામાન્ય અથવા તો નિમ્નતર વિચાર અને ભાવ કેન્દ્રોથી આ જ્ઞાન પ્રજ્ઞાન થઈ શકતું નથી. તો શબ્દોનું જ્ઞાન આ ગમત છે, આધ્યાત્મિકતા ના રમત છે. કે એક મૌન શાંત નિજત્વ છે, એક મૌન શાંત નિજત્વ છે, ના મનોભાવની મમત છે. તો મનના ભાવની આ મમત નથી. નિજ સ્થિતિ તો એક મૌન શાંત નિજસ્વ છે. નિરૂપાય વિષયનો શું શોક? કૃષ્ણ ભગવાન જ્યારે અર્જુન અસમંજસમાં પડી જાય છે, કૌરવો પાંડવો વચ્ચે રથ ઊભો રાખે છે, ત્યારે ભગવાન કહે છે કે તું નિરૂપાય વિષયમાં શોક ના કર. નિરૂપાય વિષયનો શું શોક, અનુભૂતિ આત્મન અંગત છે. તો અનુભૂતિ તો સાવ અંગત છે, આ સાવ અંગત છે, ગુંગાના ગોળ જેવી છે. શબ્દોમાં વ્યક્ત કરી શકાતી નથી, એ અવ્યક્ત છે. નિરૂપાય વિષયે શું શોક, અનુભૂતિ આત્મન અંગત છે. શબ્દોનું જ્ઞાન આ ગમત છે, આધ્યાત્મિકતા ના રમત છે. કે વર્તમાનની હાજર ક્ષણે, વર્તમાનની હાજર ક્ષણે ચેતના તો આ અક્ષત છે. વર્તમાનની હાજર ક્ષણે ચેતના તો આ અક્ષત છે. શબ્દોનું જ્ઞાન આ ગમત છે, આધ્યાત્મિકતા ના રમત છે. કે જન્મ મરણ ચીલા ચાલુ હું ના, જન્મ મરણ ચીલા ચાલુ હું ના, ખરેખરો હું તો સતત છે. તો આપણે જે અનેક હુંઓના સમૂહ છીએ, હરાયા પરાયા, એ બધા હુંઓ તો નાશવંત છે. એ આપણા દેહને રિપ્રેઝન્ટ કરે છે. તો જન્મ મરણ ચીલા ચાલુ હું ના, ખરેખરો હું તો સતત છે. શબ્દોનું જ્ઞાન આ ગમત છે, આધ્યાત્મિકતા ના રમત છે. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, ક્ષણાનુભૂતિ ના વખત છે. આત્મનજી કે સુનો રે સાધો, ક્ષણાનુભૂતિ ના વખત છે. અનુભૂતિ એ સમય નથી, સમયની પરની અવસ્થા છે. जो भी है बस यही एक पल है. तो जो भी है बस यही एक पल है. ક્ષણમાં રહેવાનો સતત પ્રયત્ન એટલે અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વ જ્ઞાનાર્થ દર્શનમ એતજ જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યદતો અન્યથા. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ.